જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે બહુ જ ખાસ વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. દશા બદલી નાખે એ આપણી દશામાં, દશામાનો એક એવો સાબર મંત્ર જે તમારી અને તમારા ઘરની પરિસ્થિતિ સુધારશે. ઘણા બધા મિત્રોના કોમેન્ટ ઉપરથી એક જ વસ્તુ સાબિત થાય છે કે ઘણા બધા માણસોને કામ ધંધો જે છે, એમનો રોજગાર છે એ ચાલતો નથી, ઘરમાં પરેશાની રહે છે, લડાઈ ઝઘડા કંકાસ રહે છે, બરોબર, પ્રગતિ થતી નથી, કોઈ સારું કાર્ય કરવા જાય પ્રગતિશીલ તો એમાં અટકાવ થાય છે. તો આવી ઘણા બધા માણસોના ઘરમાં દુર્દશા હોય છે અને એ દુર્દશાને દૂર કરવા માટે હું તમારા માટે આજે લઈને આવ્યો છું દશામાનો એક પાવરફુલ સાબર મંત્ર. વિડીયોને અંત સુધી જોજો અને ધ્યાનથી અને શાંતિથી જોજો, જેના લીધે તમારા મનમાં કોઈ ડાઉટ ના રહે અને આ મંત્ર, આ સાબર મંત્રનો તમે ઉપયોગ કરીને તમે બેનિફિટ મેળવી શકો. તો મિત્રો, તમારા પણ જીવનમાં દુર્દશા ચાલે છે, તમારા ઘરમાં પણ લડાઈ ઝઘડા છે, તમારા મનમાં એવો એક વિષય છે કે અમારા કામ ધંધા બાંધી નાખ્યા છે, તમારા ઘર ઉપર કોઈ તંત્ર મંત્ર ટોટકું હોય, તમારા કામ ધંધા ઉપર તંત્ર મંત્ર કે કોઈ ટોટકું છે, તો આ મંત્ર સિદ્ધ કરવાથી જ એ બધું જ જે દુર્દશા જે તમારા જીવનમાં હાલ ચાલે છે એ એક જ હાથથી, દશામાના એક જ હાથથી તમને 100% એમાં બેનિફિટ જોવા મળશે, મળશે અને મળશે. તો મિત્રો, આ વિડીયો હું એટલે લઈને આવ્યો છું કેમ કે માતાજીનો જે દશામાં છે એમના દાડા આવે છે, એમના દિવસો આવે છે, એમના માટે જ અને એમના ભાવિ ભક્તો માટે અને આપણા ચેનલના જે સભ્યો છે એમનું પણ દુઃખ દૂર થાય અને એમને કંઈ મારા વિડીયોમાંથી કંઈક એવું થાય કે એ પણ સુખમય અને શાંતિથી જીવી શકે, એ ઇન્ટેન્શનથી હું આ વિડીયો બનાવું છું. તો માતાજીના જે દશામાં છે આપણા, એમના દિવસો બહુ નજીકમાં છે. લગભગ તો 4 તારીખે માતાજીના જે વ્રત છે દશામાના એ ચાલુ થઈ જવાના છે. તો આ મિત્રો, તમને પહેલાં હું જણાવી દઉં કે વ્રત બરોબર અને sadhna જે હું તમને આપું છું એ સાબર મંત્ર છે, sadhna છે, એક મંત્રની sadhna છે અને વ્રત એ કંઈક અલગ પ્રકાર કહેવાય, બરોબર. આ બંનેને મિશ્રણ કરવું નહીં. જે દશામાનું સાબર મંત્ર હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું એનો તમે જે sadhna સિદ્ધ કરવાની છે એનો તમે દિવસ રાખી શકો છો પૂનમ અથવા તો અમાસ્યા જે આવે અમાસ, બરાબર, એની રાત્રિ તમે કોઈ પણ પૂનમ અને કોઈ પણ અમાસ્યાની રાત્રિએ આ sadhna સિદ્ધ કરી શકો છો અને લાભ લઈ શકો છો. તમારે શું કરવાનું છે એ હું તમને હવે જણાવું. સૌ પ્રથમ મિત્રો, પૂનમ અથવા તો અમાસ્યા, આમાંથી એક કોઈ પણ રાત્રિ તમારે નક્કી કરવાની છે, બરોબર? ધ્યાન એટલું રાખવાનું છે મિત્રો કે આ જ્યારે તમે કરવા બેસો, બરોબર, એટલે એના આગળના 3 દિવસનું બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. શરીરને પવિત્રતા જાળવી જરૂરી છે, બરોબર? ત્યારબાદ તમારે એક દિવસ નક્કી કરવાનો છે અને આ જે sadhna છે, જે મંત્ર sadhna છે, એ તમારે 9 વાગ્યા પછી, રાત્રે 9 વાગ્યા પછી કરવાની છે. શું શું જોઈશે અને કઈ રીતે કરાય એ પણ હું તમને જણાવું છું, ધ્યાનથી સાંભળજો મિત્રો. 9 વાગ્યા પછી, 9 વાગ્યા પછી રાત્રે પૂનમ અથવા તો અમાસ્યા જે છે, અમાસ છે, એની રાત્રે 9 વાગ્યા પછી તમારે નહીં ધોઈ અને પવિત્ર થઈ પીળા કલરના વસ્ત્ર પહેરવાના છે. કેવા? પીળા કલરના વસ્ત્ર પહેરવાના છે. ત્યારબાદ મિત્રો, તમારે જે આસન, આપણે કોઈ પણ sadhna કરવા બેસીએ એટલે જ્યારે આસનની જરૂર પડે એ તમારે પીળા કલરનું જ લેવાનું છે, બરોબર? ત્યારબાદ મિત્રો, તમારે એક બાજટની જરૂર પડશે. બાજટ ઉપર તમારે પીળા કલરનું વસ્ત્ર એ ત્યાં મૂકી દેવાનું છે. પીળા કલરનું વસ્ત્ર એક બાજટ ઉપર પણ જરૂર પડશે. એના ઉપર તમારે થોડા ઘણા ચોખા મૂકવાના છે. ચોખા ઉપર, બરોબર, ચોખાની ઉપર તમારે એક કળશ અને કળશ ઉપર એક દીવો અને તમારે એ દીવો પ્રગટાવવાનો છે. ધ્યાનમાં એટલું રાખવાનું છે મિત્રો કે દીવાનું જે મુખ છે એ તમારા સામે હોવું જોઈએ, બરોબર? એટલે કે જે દિવેટ છે આપણા સામે, આપણા મુખના સામે હોવું જોઈએ. અને એમાં જે તેલ ઉપયોગ કરવાનું છે એમાં કોઈ ઘી કે તેલ, એ તલનું તેલ જોઈએ, ઘીની જરૂર પડશે નહીં. તલના તેલનો દીવો તમારે કરવાનો છે. ત્યારબાદ મિત્રો, આગળ હું જણાવું, તમારે સૌ પ્રથમ આ કાર્ય કરવા પહેલાં તમારે તમારા ગુરુની આજ્ઞા જરૂરથી લેવી છે. તમારે ગુરુનું પૂજન કરવું. ગુરુ મંત્ર હોય તમારા જોડે તો એની 4 માળા કરવાની. પહેલાં ગુરુ પ્રસન્ન કરવા અને ગુરુ પાસેથી આજ્ઞા લઈ પછી તમારે આ કાર્ય કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ગુરુ પૂજન કર્યા પછી, ગુરુની આજ્ઞા લીધા પછી તમારે જે આ ધરતી ઉપર કોઈ પણ સારા કામ, સારું કોઈ પણ કર્મ કરવા જાઓ એટલે સૌથી પહેલાં જે પૂજનીય છે એવા આપણા ગણપતિ દાદા, એમનું તમારે આહવાન કરવાનું છે. અને હું તમને એક મંત્ર જણાવું છું, એ મંત્રની તમારે પહેલાં એક માળા કરવાની છે ગણપતિ દાદાની. તો મિત્રો, હોમ વક્રતુંડાય હુમ, આ મંત્રથી તમારે પહેલાં એક માળા કરવાની છે ગણપતિ દાદાની. ગણપતિ દાદાની માળા કરીને તમારે પ્રાર્થના કરવાની છે કે હે દેવોના દેવ, ગણપતિ, મારા આ જે sadhna હું કરવા જાઉં છું દશામાની, આ જે મંત્ર sadhna છે એમાં મારી આ sadhna સિદ્ધ થાય એવી હું પ્રાર્થના કરું છું અને તમે એવા મને આશીર્વાદ આપજો. આટલું કરીને તમારે આગળ વધવાનું છે. ત્યારબાદ તમારે મિત્રો દ્વિતીય તમારે જે પૂજન કરવાનું છે, જેને પ્રાર્થના કરવાની છે, એવા આપણા ભૈરવ દાદા, આપણે ભૈરવ દાદાને પણ યાદ કરવાના છે અને ભૈરવ દાદાને પણ પ્રાર્થના કરવાની છે કે હું જે પણ આ સાબર મંત્ર સિદ્ધ કરવા જઈ રહ્યો છું માતા દશામાનો, એ સિદ્ધ થાય, આ મંત્ર સિદ્ધ થાય અને મારી અને મારા ઘરની જે પરિસ્થિતિ હાલ જે દુર્દશા ચાલે છે, બરોબર, એ સુધાર જે એમાં સુધાર થાય, એમાં થોડો સુધાર થાય અને દશામાં અમારા સામું જોવે અને દશામાં અમારી દુર્દશા દૂર કરે એવી તમારે ભૈરવ દાદાને પણ પ્રાર્થના કરવાની છે. એમના માટે પણ એક મંત્ર છે, એ મંત્ર તમને હું જણાવું છું. એની પર તમારે એક માળા કરી અને મેં જેમ કીધું તમારે એવી પ્રાર્થના તમારે કરવાની છે. તો હું તમને મંત્ર પણ જણાવું છું, તો મંત્ર પણ તમે જોઈ લેજો. તો આ ભૈરવ દાદાનો મંત્ર છે હોમ ભમ ભૈરવાય નમઃ. આ જે મંત્ર જણાવો એની પણ એક માળા કરવાની છે અને આગળ જણાવ્યા મુજબ તમારે પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ મિત્રો જે આપણે દીવો પ્રગટાવેલો છે, જે તલના તેલનો જે આપણે કળશ મૂક્યું છે, એને તમારે મા દશામાનું જ સ્વરૂપ માનવાનું છે અને પછી તમારે માતાજીની જે મંત્ર sadhna છે એ ચાલુ કરવાની છે અને તમારે પ્રાર્થના કરવાની છે કે હે મારી દશામાં, જે પણ હું આ મંત્ર સિદ્ધિ કરું અને હું તમને આ મંત્ર સિદ્ધિ દ્વારા પ્રસન્ન કરું તો મારી અને મારા ઘરની પરિસ્થિતિ જે દુર્દશા ચાલી રહી છે એમાં દશામાં સુધારો તમે દશા માતા કરજો. એમ કરી અને તમારે એ મંત્ર સિદ્ધિ ચાલુ કરવાની છે. ધ્યાનમાં એટલું રાખવાનું છે મિત્રો કે જે આ મંત્ર સિદ્ધિમાં જે માળાનો ઉપયોગ થશે એ તમારે જાતે જ બનાવવાની છે. એ માળા જે છે તમારે જાતે જ બનાવવાની છે. કઈ રીતે બનાવવાની છે તો મિત્રો એક લાલ કલરનો દોરો, એક લાલ કલરનો દોરો લેવાનો છે અને ધ્યાન રહે બીજો કોઈ કલર ના જોઈએ, લાલ જ કલર જોઈએ અને એટલો લાંબો તમારે લેવાનો છે કે તમે એમાં 108 ગાંઠ મારી શકો, 108 તમે ગાંઠ વાળી શકો એવા તમારે એટલો લાંબો તમારા અનુમાન મુતાબિક દોરો લઈ અને 108 તમારે ગાંઠ મરાય એવો એક દોરો લેવાનો છે અને તમારે એ રીતે માળા બનાવવાની છે અને એ માળા તમારે એક વખત કરવાની છે. એક વખત જ્યારે તમે કરો ત્યારબાદ તમારે એક નાનો એવો હવન કરવાનો થશે. કોઈ પણ તમે આંબાના લાકડા હોય અને એમનેમ કોઈ બીજા પણ લાકડા દ્વારા તમે અગ્નિને અગ્નિ બનાવી, બરાબર, અંગારા બનાવી અને તમારે આ જ મંત્રનો તમારે હોમ હવન કરવાનું છે. 108 વખત આ મંત્ર બોલી અને તમારે ત્યાં હોમ હવન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, આટલું કર્યા પછી તમારે એ માળા જે છે એ તમારે તમારા ગળામાં પહેરી લેવાની છે અને માતાજીને તમારે પ્રસાદરૂપી તમારે માતાજીને કોઈ પણ પ્રકારની પણ પીળા કલરની જે મીઠાઈ આવે એ તમારે પ્રસાદરૂપી નિવેદ્યરૂપી માતાજીને અર્પિત કરવાની છે. ત્યારબાદ જે પ્રસાદ બચે એ તમારે અને તમારા ફેમિલીને એ આહાર કરવાનો છે. ત્યારબાદ મિત્રો, આ તમારી મંત્ર sadhna જે છે એ સંપૂર્ણ થશે અને તમારી અને તમારા ઘરની જે પરિસ્થિતિ છે એમાં 100% સુધાર આવશે. ત્યારબાદ મિત્રો, જે આપણે પીળા કલરનું વસ્ત્ર લીધું છે, જે ચોખા લીધા છે, જે દીવો લીધો છે, એને તમારે શું કરવાનું છે, કોઈ એક એકાંત જગ્યાએ એક વૃક્ષ હોય એના નીચે તમારે ત્યાં મૂકીને પાછું આવતું રહેવાનું છે. આમ કરવાથી આ જે દશામાનો સાબર મંત્ર છે એ સિદ્ધ થાય છે અને તમારી અને તમારા ઘરની પરિસ્થિતિમાં બદલાવ થાય છે, તમારા રહેણીકરણીમાં બદલાવ થાય છે, તમારા જીવનમાં આનંદ સુખમય જીવન વીતવા લાગે છે અને તમારા જે ગ્રહો કહો તોય, તમારા મનની દશા કહો તોય એ બધું સુધરવા લાગે છે અને તમારી જે કામ ધંધાની જે ગતિ છે એમાં પણ પ્રગતિ થવા લાગે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દશામાના દિવસો આવે છે એટલા માટે વધુને વધુ શેર કરો, જેના લીધે કોઈ પણ માણસ આ વિડીયો જોવે અને એમને કંઈ આવી તકલીફ થતી હોય તો આ સરળ ઉપાય કરીને એ તકલીફમાંથી છુટકારો મેળવી શકે એવી મારી આશા છે અને એવી હું પણ ઈચ્છું છું કે મારા સબસ્ક્રાઈબરો જે મારા સભ્યો છે ચેનલના એ પણ મને સપોર્ટ કરે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, જય દશામાં, હર હર મહાદેવ.